સર, આ યોજનાઓના પ્રશ્નો વારંવાર એકાદ બે પરીક્ષાની અંદર પૂછાય છે, જે યાદ કરવી બહુ મુશ્કેલ હોય છે. આની કોઈક ટ્રીક બનાવો ને, જેથી અમે લોંગ ટાઈમ સુધી યાદ રાખી શકીએ.
હા મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમને પણ આ ભૂરાની જેમ મુશ્કેલી હશે. તો ચાલો આપણે જોઈએ આ યોજનાઓ ક્યારે, કઈ યોજના ક્યારે શરૂ થઈ, તેની short trick સાથે આપણે સમજૂતી મેળવીએ, એ પણ આ નાનકડા વિડીયોની અંદર. સર્વપ્રથમ જોઈએ પહલ યોજના. પહલ એટલે કે પ્રથમ, પહલ એટલે કે પ્રથમ, એટલે કે પહેલી તારીખ અને પ્રથમ મહિનો. સાથે સાથે એ પણ યાદ રાખો, નીતિ આયોગ એ પણ ક્યારે સ્થાપના થઈ હતી? 1 જાન્યુઆરી 2015. એટલે કે પહલ પ્રથમ, પ્રથમ તારીખ, પ્રથમ મહિનો, એ રીતે તમે યાદ રાખી શકો છો.
વાહ સર, મજા આવી ગઈ. પહલ એટલે કે પ્રથમ, પહેલી તારીખ, પ્રથમ મહિનો, આ તો એકદમ આસાનીથી યાદ રહી ગયું. હવે આગળ જણાવો ને બીજી ટ્રીક સર.
હા, જણાવું છું. ચાલો નેક્સ્ટ જોઈએ બેટી બચાવો બેટી પઢાઓ અને સુકન્યા સમૃદ્ધિ યોજના, જેની શરૂઆત 22 જાન્યુઆરી 2015ના રોજ થઈ હતી. બેટી બચાવો બેટી પઢાઓ, આની અંદર બ બ બ એટલે કે બે બે, એટલે કે બે બે એટલે કે 22 જાન્યુઆરી 2015ના રોજ એ રીતે સ્થાપના કરી હતી. એટલે કે બેટી બચાવો બેટી પઢાઓ.
વાહ સર, મજા આવી ગઈ. એક કાંકરે બે શિકાર, એટલે કે બેટી બચાવો બેટી પઢાઓ, એટલે કે બ યાદ રાખો, બ એટલે કે બે બે એટલે કે 22 જાન્યુઆરી. અને સુકન્યા સમૃદ્ધિ યોજના પણ સાથે પણ યાદ રહી ગઈ. હવે મને ક્યારેય નહીં ભૂલ પડે. વાહ સર, ચલો આગળ જણાવો સર બીજી ટ્રીક.
જણાવશું યાર, ધીરે ધીરે જ રાખ. ચાલો જોઈએ ઉસ્તાદ યોજના અને બીજી છે કાયાકલ્પ યોજના. ઉસ્તાદ યોજનાની શરૂઆત 14 મે 2015ના રોજ થઈ હતી અને કાયાકલ્પ યોજનાની શરૂઆત 15 મે 2015ના રોજ થઈ હતી. આને રિલેટ કરવા માટે આપણે યાદ રાખીશું કે જી ઉસ્તાદ, એક્ઝામ में 14 में से मैं 15 લાઉંગા. કલ્પના કરો કે એક્ઝામની અંદર 14માંથી 15 લાવીશ. આ રીતે તમે યાદ કરીને રાખી શકો છો કે ઉસ્તાદ, ઉસ્તાદ એટલે કે 14 મે અને કાયાકલ્પ યોજના એટલે કે 15 મે. આ રીતે તમે રિલેટ કરીને યાદ રાખી શકો છો.
હા સર, મને આવડી ગયું. મેં કલ્પના કરી કે 14માંથી હું 15 લાવીશ, એટલે કે ઉસ્તાદ યોજના 14 મે 2015, કાયાકલ્પ યોજના 15 મે 2015. હા, પણ સાથે સર એ પણ વાત હું કહી દઉં કે હું સચિવાલયની અંદર 100માંથી 100 લાવીશ, એનાથી વધુ નહીં.
હા ભાઈ, 100માંથી 100 લાવજે. ભગવાન તારું સાંભળી લીધું એવું લાગે છે. ઓકે, ચાલો હવે નેક્સ્ટ જોઈએ ખિલખિલાટ યોજના, જેની શરૂઆત 2012માં થઈ હતી અને બાલસખા યોજના, જેની શરૂઆત 2009માં થઈ હતી. આને યાદ રાખવા માટે આપણે રિલેટ કરીશું ખિલખિલાટ એટલે કે બાર, બાર એટલે બાળક. ખિલખિલાટ યોજના કોના માટે છે? નાના બાળકો માટે, એટલે કે 12, એટલે કે 2012. આ રીતે યાદ રાખી શકો છે. હવે આગળ જોઈએ બાલ સખા યોજના, એટલે કે નાના બાળકો, એટલે કે નવા, નવા એટલે કે નવજન્મેલા નાના બાળકો માટે, નવ એટલે કે નવ, નવજન્મેલા નાના બાળકો માટે યોજના છે બાલ સખા યોજના. આ રીતે તમે રિલેટ કરીને યાદ રાખી શકો છો.
વાહ સર, હવે તો મને એવું લાગે છે કે આ વિડીયો જોયા પછી મારી યોજનાનો એક પણ પ્રશ્ન ખોટો પડશે નહીં. મજા આવી ગઈ. ચાલો સર, હવે આગળ હજુ જણાવો ને બીજી ટ્રીક.
જણાવું છું ભાઈ, શાંતિ રાખ ને, જણાવું છું. ચાલો હવે જોઈએ ઈ ધરા યોજના, જેની શરૂઆત 2004માં થઈ હતી. ત્યાર પછી જોઈએ પંચશક્તિ યોજના, પંચશક્તિ કન્વેશન યોજના, જેની શરૂઆત 2011માં થઈ હતી. ઈ ધરા, ઈ ધરાને આપણે રિલેટ કરીશું ઈંધણા, ઈંધણા. આના માટે એક સ્લોગન પણ યાદ રાખો મિત્રો, એ આગ 2 4 ઈંધણાથી લાગી હતી. એટલે કે ઈ ધરા યોજનાની શરૂઆત 2/4 એટલે કે 2004, એ આગ 2 4 ઈંધણાથી લાગી હતી. એ રીતે તમે રિલેટ કરીને યાદ રાખી શકો છો. અને આગળ જોઈએ પંચશક્તિ કન્વેશન યોજના, જેની શરૂઆત 2011માં થઈ હતી.
વાહ સર, તમે તો ટ્રીકોમાં આગ લગાવી દીધી છે. હવે હજુ આગળ બતાવો ને બીજી, મને તો બહુ જાણવાની ઈચ્છા થઈ છે.
હા, જણાવું છું ભાઈ. ચાલો જોઈએ સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત ક્યારે થઈ હતી? 2001ની અંદર થઈ હતી. અને આપણે રિલેટ કરીશું સર્વ શિક્ષા અભિયાનની અંદર સર્વ શબ્દ આવે છે. સર્વ એટલે કે તમામ, બધું, એટલે કે જેમાં બધાનો સમાવેશ થાય. એટલે સમાવેશ કેટલાથી થાય? એકથી માંડીને અનંત સુધી, એકથી માંડીને અનંત સુધી, એટલે કે 2001થી 1 એટલે કે સર્વ, 2001 એટલે કે સર્વ, એટલે કે 2001થી તે અનંત સુધી તમે સમાવેશ થઈ શકે છે. એ રીતે તમે યાદ રાખી શકો છો સર્વ શિક્ષા અભિયાન એટલે કે 2001. ચાલો હવે નેક્સ્ટ જોઈએ.
અરે વાહ સર, આ તો એકદમ આસાનીથી આવડી ગયું. સર્વ એટલે કે સર્વની અંદર સમાવેશ એકથી થાય, એકથી અનંત સુધી. એના માટે યાદ રાખવું એકદમ ઈઝી બની ગયું. સર્વ શિક્ષા અભિયાન 2001ની 2ની વર્ષની અંદર શરૂઆત થઈ હતી. વાહ સર.
ચાલો નેક્સ્ટ આગળ જોઈએ. પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના 9 મે 2015ની અંદર શરૂઆત થઈ હતી. અને આને યાદ રાખવા માટે આપણે રિલેટ કરીશું, આપણા હાલના પ્રધાનમંત્રી કોણ છે? નરેન્દ્ર મોદી. હવે નરેન્દ્ર મોદીની નામની અંદર જ આપણે યાદ રાખીશું. ન એટલે કે 9, મે એટલે કે મોદી, ન મે એટલે કે નરેન્દ્ર મોદી 2015. આ રીતે તમે રિલેટ કરીને યાદ રાખી શકો છો. આગળ જોઈએ દીનદયાળ ગ્રામ જ્યોતિ યોજના. દીન દયાળ ગ્રામ જ્યોતિ યોજના 25 જુલાઈ 2015. દીન એટલે કે ગરીબ અને દયાળ એટલે કે દયા, ગરીબ ઉપર દયા કરનાર એટલે કે તેને કહેવાય ભલાઈ. ભલાઈ એટલે કે જુલાઈ, ભલાઈ જુલાઈ એટલે કે દીનદયાળ ગ્રામ જ્યોતિ યોજના બરાબર એટલે કે 25 જુલાઈ. આ રીતે તમે રિલેટ કરીને યાદ રાખી શકો છો.
આવડી ગયું સર, આવડી ગયું. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના એટલે કે આપણા હાલના પ્રધાનમંત્રીના નામની અંદર જ આપણો જવાબ છુપાયેલો છે. એ તો મને આજે જ ખબર પડી સર. ન એટલે કે નરેન્દ્ર, મો એટલે કે મોદી, 9/2/2015. અને આગળ એ પણ છે દીનદયાળ ગ્રામ જ્યોતિ યોજના, એમાં પણ દીનદયાળ, ગરીબ પર દયા કરનાર, શું કહેવાય? ભલાઈ. ભલાઈ એટલે કે 25 જુલાઈ. જોરદાર સર, મજા આવી ગઈ.
ચાલો હવે આગળ જોઈએ. વાઇબ્રન્ટ સમિટ, જેની શરૂઆત 2003થી થઈ હતી અને જે દર 2 વર્ષે યોજાય છે. ત્યાર પછી જોઈએ મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? આ પણ 2003ની અંદર શરૂઆત થઈ હતી. આ તમે જે યાદ રાખી શકો છો. ચાલો હવે નેક્સ્ટ આગળ જોઈએ. ડિજિટલ ઇન્ડિયા યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 1 જુલાઈ 2015. અને ડિજિટલ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 24 ઓગસ્ટ 2014. આ મિત્રો તમારા માટે કન્ફ્યુઝન પોઈન્ટ બની શકે તેમ છે, માટે અહીંયા બહુ ખાસ ધ્યાન રાખજો. આગળ જોઈએ મુદ્રા સ્વાસ્થ્ય કાર્ડ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 19 ફેબ્રુઆરી 2015. આગળ જોઈએ પ્રધાનમંત્રી કૌશલ્ય યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 20 ફેબ્રુઆરી 2015. આ કન્ફ્યુઝન પોઈન્ટની અંદર ઉપયોગી બની શકે તેવા પોઈન્ટ છે, માટે મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો. હવે આગળ જોઈએ.
હા સર, ખરેખર અહીંયા કન્ફ્યુઝન થાય એવું જ છે. ડિજિટલ ઇન્ડિયા યોજના અને ડિજિટલ યોજના, આની અંદર કન્ફ્યુઝન થાય એવી છે. સારું કર્યું સર તમે મને સમજાવ્યું. સર, બીજા આવા કન્ફ્યુઝન પોઈન્ટ હોય તો જણાવો ને.
હા ભાઈ, જણાવું છું. ચાલો જોઈએ ડીડી કિસાન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 26 મે 2015ની અંદર. અને કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત ક્યારે થઈ હતી? 1998ની અંદર. આ પણ તમે યાદ રાખો મિત્રો, ખાસ ઉપયોગી બને તેવું છે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તમે મને કોમેન્ટમાં જણાવજો.
અને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ઉભા સાહેબ, હું કહું મારું માનશે આ લોકો. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.